મને આજે બધા તલાવ માટે પણ વાત કરતા હતા કે તલાવમાં જો પાણી ભરી જાય તો એમણે બાજરીઓ પાઈ છે, થોડી મગફળી પાઈ છે, તો આવતીકાલથી એ કામ પણ ચાલુ, પાણી ચાલુ થઈ જશે અને તલાવ ભરાવાનું કામ ને સુજલામ સુફલામમાં પણ પાણી પહોંચાડીશું. એટલે આ ઉનાળો વળી પાછું સૂકે થઈ જાય, પાણીનું તળ પણ જમીનની અંદર પાણી પણ ઉતરી રહ્યું છે અને પાણી ધીમે ધીમે કરતા ઉપર આવશે અને માત્ર દસ વર્ષના સમયની અંદર પાણીના તળ જેમ પહેલા હતા ને એ જ રીતે ફરી પાછા ઊભા થવાની વ્યવસ્થા થશે, તો પાણીની સમસ્યાનો પણ ઉકેલ આવશે. શિક્ષણની સારી સંસ્થા ઊભી કરવી છે અને મારે આજે જાહેરમાં કહેવું પડે કે શિક્ષણના કામ માટે, આરોગ્યના કામ માટે આ ધરતીના સપૂત ભાઈ ગૌતમભાઈ એમણે પણ કહ્યું છે કે થરાદ માટે જે કંઈ કરવું એના માટે અમે મદદ કરશું. તો આવનારા સમયમાં એ પણ એક મોટું કામ એ એમને અહીંયા લાવવાના છે અને આપણે બધા ભેગા મળીને આપણા થરાદને આગળ વધવા માટે એમનું સ્વાગત માટેનો કાર્યક્રમ પણ બધા ભેગા મળીને કરશું અને અહીંયા પણ એ આવીને મોટું કામ ઊભું કરે તો સરસ થાય. આપણા રણ પ્રદેશની અંદર સોલાર આધારિત ગ્રીન હાઇડ્રોજનનું કામ પણ થવા જઈ રહ્યું છે, તો એક આખો ડિસ્ટ્રિક્ટ પણ સોલાર ડિસ્ટ્રિક્ટ બની રહ્યો છે. તો એમાં પણ જે ખાલી જમીન હોય એની અંદર ભલે કામ કરે, મીઠી જમીનની અંદર ખેતી કરશું, ખાલી જમીન હોય ત્યાં સોલારનું કામ થાય, તો એક પણ ઇંચ જમીન આપણા વિસ્તારની પ્રોડક્ટિવિટી વગરની ના રહે. તો નવી પેઢીના દીકરા દીકરીઓને રોજગાર માટેની ખૂબ મોટી તકો અહીંયા આપણે ઊભી કરવી છે. કેમ કે ભણી રહ્યા છે, પ્રાથમિક શાળામાં ભણે છે, હાઈસ્કૂલમાં ભણે છે, પરંતુ ભણ્યા પછી એમને પણ રોજગારીની જોશે, એમને આગળ વધવું છે. તો એ માટે અત્યારથી જ આપણે ભેગા મળીને કામ કરીએ. પુનઃ તમારી ટીમને હૃદયથી ખૂબ શુભકામનાઓ અને તમામ થરાદવાસીઓને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.